શું આજે તમારું હૃદય ભારે છે? શું તમને એવું લાગે છે કે જીવનના દરેક રસ્તા પર માત્ર અંધકાર છવાયેલો છે? તમે કદાચ વિચારતા હશો કે દુનિયાનું તમામ દુઃખ માત્ર તમારા જ ભાગ્યમાં લખાયેલું છે. જ્યારે વ્યક્તિ ચારે બાજુથી મુસીબતોથી ઘેરાઈ જાય છે, ત્યારે તેના મનમાં ઈશ્વર પ્રત્યે ફરિયાદ જાગે છે. તે વિચારે છે કે હે પ્રભુ, આ કસોટી માત્ર મારી જ કેમ? પરંતુ હું તમને વિનંતી કરું છું કે થોડીવાર માટે તમારા મનને શાંત કરો. આજે હું જે વાત તમને કહેવા જઈ રહ્યો છું તે તમારા જીવનને જોવાની રીત હંમેશ માટે બદલી નાખશે. પ્રાચીન જ્ઞાન અને ગીતાનો સાર આપણને શીખવે છે કે જ્યારે જીવનમાં બધું તૂટતું હોય તેવું લાગે, ત્યારે સમજવું કે કંઈક નવું અને શ્રેષ્ઠ સર્જન થવાની તૈયારી થઈ રહી છે. આજે આપણે એ સમજવાનો પ્રયાસ કરીશું કે તમારી પીડા કોઈ સજા છે કે પછી ઈશ્વરને પાવાનો કોઈ ગુપ્ત રસ્તો. નમસ્કાર મિત્રો, જો તમે પણ જીવનના તોફાનોથી થાકી ગયા હો તો આ વાત અંત સુધી સાંભળજો. આ માત્ર શબ્દો નથી, પણ તમારા આત્મા માટે સંજીવની છે. જો તમે તૈયાર હો તો વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં Jay Shree Krishna લખીને તમારી હાજરી નોંધાવો. સૌથી પહેલાં એ સમજો કે જો તમારા જીવનમાં દુઃખ આવ્યું છે તો ગભરાશો નહીં. આ દુઃખ એ વાતનો ઇશારો છે કે હવે તમારા જીવનમાં પરમાત્માની કૃપા ઉતરવાની છે. ભગવાન Shri Krishna ગીતામાં સ્પષ્ટ કહે છે કે જે મનુષ્ય મુશ્કેલ સમયમાં પણ ધીરજ અને શ્રદ્ધા જાળવી રાખે છે, તેના જીવનના તમામ બંધ દરવાજા હું ખોલી નાખું છું. આપણું મન જ્યારે તૂટે છે ત્યારે જ તેમાં ભક્તિનો પ્રકાશ પ્રવેશી શકે છે. વિચારો કે જો જીવન હંમેશા સીધું અને સરળ ચાલતું રહેત તો શું તમે ક્યારે ઈશ્વરને યાદ કરત? કદાચ નહીં. જ્યારે બધું સારું હોય છે ત્યારે આપણે આપણા અહંકારમાં અને સુખની માયાજાળમાં ખોવાયેલા રહીએ છીએ. આપણે ભૂલી જઈએ છીએ કે આ સુખ ક્ષણિક છે. પરંતુ જ્યારે દુઃખનો પહાડ તૂટે છે, જ્યારે આપણી બનાવેલી દુનિયા વિખેરાવા લાગે છે, ત્યારે જ આપણો આત્મા જાગે છે. ત્યારે જ આપણે આકાશ તરફ જોઈને મદદની પોકાર કરીએ છીએ. વાસ્તવમાં આ દુઃખ તમને તોડવા માટે નહીં, પણ તમને જોડવા માટે આવ્યું છે. તમે મહાન યોદ્ધા અર્જુનનું ઉદાહરણ યાદ કરો. તે વિશ્વના શ્રેષ્ઠ ધનુર્ધર હતા. છતાં કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે તેમણે પોતાના સ્વજનોને સામે જોયા ત્યારે તેમનું હૃદય પણ કાપી ગયું હતું. તેમના હાથમાંથી ગાંડીવ ધનુષ પડી ગયું હતું. તે હતાશાના અંધકારમાં ડૂબી ગયા હતા. શું તમને નથી લાગતું કે અર્જુનની એ સ્થિતિ આજે તમારી સ્થિતિ જેવી જ છે? પરંતુ યાદ રાખજો કે જો અર્જુન તૂટ્યા ન હોત તો તેમને શ્રીકૃષ્ણના મુખેથી ગીતાનું જ્ઞાન ક્યારેય મળ્યું ન હોત. અર્જુનનો મોહ અને દુઃખ જ કારણ બન્યું કે આજે સમગ્ર માનવજાતને ગીતા જેવું અમૃત મળ્યું. તમારા જીવનમાં આવેલું આ સંકટ પણ તમને કંઈક મોટું આપવા માંગે છે. જ્યારે તમે કોઈ પ્રિયજનને ગુમાવો છો, જ્યારે વ્યાપારમાં નુકસાન થાય છે કે જ્યારે કોઈ બીમારી ઘેરી લે છે, ત્યારે તમે લાચાર બની જાઓ છો. એ લાચારી તમને અંદરથી ખાલી કરી નાખે છે અને એ ખાલીપો જ ઈશ્વરનું નિવાસસ્થાન બને છે.
તમે નોંધ્યું હશે કે સુખમાં કરેલી પ્રાર્થનામાં માત્ર શબ્દો હોય છે, પણ દુઃખમાં નીકળેલી પ્રાર્થનામાં હૃદયનો અવાજ હોય છે. જ્યારે આંસુની સાથે તમે ભગવાનને પોકારો છો, ત્યારે એ પોકાર સીધી પરમાત્મા સુધી પહોંચે છે. Bhagavad Gita આપણને સમજાવે છે કે સુખ અને દુઃખ ઋતુઓની જેમ આવે છે અને જાય છે. જેમ શિયાળા પછી ઉનાળો આવે છે, તેમ દુઃખ પછી સુખ આવવું નિશ્ચિત છે. મૂર્ખ મનુષ્ય તે છે જે સુખને પકડી રાખવા માંગે છે અને દુઃખથી ભાગવા માંગે છે. જ્ઞાની મનુષ્ય જાણે છે કે બંને ઈશ્વરના જ સ્વરૂપ છે. જો તમે દુઃખને શત્રુ માનવાનું બંધ કરી દેશો, તો તેની પીડા અડધી થઈ જશે. સ્વીકાર કરો કે આ સમય પણ પસાર થઈ જશે. ઘણીવાર આપણે વિચારીએ છીએ કે મેં કોઈનું ખરાબ નથી કર્યું, તો મારી સાથે આવું કેમ થયું? આ પ્રશ્ન દરેકના મનમાં થાય છે. ત્યારે આપણે કર્મનો સિદ્ધાંત સમજવો પડે છે. આપણા કર્મોનું ફળ આપણે ભોગવવું જ પડે છે. ક્યારેક તે આ જન્મના કર્મો હોય છે, તો ક્યારેક પાછલા જન્મના. જેમ બીજ વાવ્યા પછી તરત ફળ નથી મળતું, તેને સમય લાગે છે, તેમ કર્મોનું ફળ પણ સમય આવે મળે છે. આજે જે દુઃખ તમે ભોગવી રહ્યા છો, કદાચ કોઈ જૂના ઋણની ચૂકવણી છે. આને સકારાત્મક રીતે જુઓ. વિચારો કે તમારો બોજ હળવો થઈ રહ્યો છે. ઈશ્વર તમને પવિત્ર કરી રહ્યા છે, જેથી તમે આગળના જીવનમાં સુખ ભોગવી શકો. જ્યારે કોઈ વ્યક્તિની હોડી મઝધારમાં ફસાય છે, ત્યારે જ તેને સાચા સુકાનીની કિંમત સમજાય છે. દુઃખ તમને સમજાવે છે કે આ સંસારમાં કોઈ તમારું નથી. જ્યારે તમારી પાસે ધન અને સત્તા હોય છે, ત્યારે હજારો લોકો તમારી આસપાસ ફરે છે, પણ જેવો મુશ્કેલ સમય આવે છે કે તરત જ બધા સાથ છોડી દે છે. આ એક કડવું સત્ય છે, પણ આ સત્ય તમને એ શીખવે છે કે માત્ર એક જ સાથી છે જે ક્યારેય સાથ નથી છોડતા, અને એ છે પરમાત્મા. મીરાબાઈને જુઓ, જ્યારે સમાજે તેમનો ત્યાગ કર્યો, પરિવારે વિરોધ કર્યો, ત્યારે જ તેમને સમજાયું કે મારા તો ગિરિધર ગોપાલ બીજું ન કોઈ. જો તેમને સંસારનું સુખ મળ્યું હોત, તો કદાચ તે કૃષ્ણ ભક્તિમાં આટલા લીન ન થયા હોત. આથી જીવનમાં જ્યારે પણ એકલતા લાગે, ત્યારે સમજવું કે હવે ભગવાન તમારી સાથે એકલા વાત કરવા માંગે છે. તે ઈચ્છે છે કે તમે બહારની દુનિયામાંથી ધ્યાન હટાવીને તમારી ભીતર જુઓ. તમારી અંદર એક અપાર શક્તિ છુપાયેલી છે. જ્યારે તમે તૂટી જાઓ છો, ત્યારે એ શક્તિ જાગૃત થાય છે. તેને આપણે આત્મબળ કહીએ છીએ. આત્મબળ કોઈ પુસ્તક વાંચવાથી નથી આવતું, તે જીવનના કડવા અનુભવોમાંથી જન્મે છે.
હવે પ્રશ્ન એ થાય છે કે આ મુશ્કેલ સમયમાં આપણે શું કરવું જોઈએ? ગીતા બે મહામંત્ર આપે છે, શ્રદ્ધા અને ધીરજ. ધીરજ એટલે માત્ર હાથ પર હાથ ધરીને બેસી રહેવું નહીં. ધીરજ એટલે તોફાનની વચ્ચે પણ મનને શાંત રાખવું. ધીરજ એટલે વિશ્વાસ રાખવો કે મારા ઈશ્વર જે કરશે તે મારા સારા માટે જ કરશે. અધીરો માણસ નાની મુશ્કેલીમાં પણ હારી જાય છે, જ્યારે ધીરજવાન માણસ પહાડ જેવી મુસીબતને પણ પાર કરી જાય છે.
અને બીજો મંત્ર છે શ્રદ્ધા. દ્રૌપદીના જીવનનો પ્રસંગ યાદ કરો, જ્યારે ભરી સભામાં તેમનું અપમાન થઈ રહ્યું હતું. ત્યાં મહારથીઓ બેઠા હતા, તેમના પતિઓ બેઠા હતા, પણ કોઈ તેમની મદદે ન આવ્યું. જ્યાં સુધી દ્રૌપદીએ પોતાની શક્તિ અને અન્ય લોકો પર ભરોસો રાખ્યો, ત્યાં સુધી કોઈ ચમત્કાર ન થયો. પણ જે ક્ષણે તેમણે બંને હાથ ઊંચા કરી દીધા અને પોકાર્યું કે હે ગોવિંદ, હવે તમે જ મારી રક્ષા કરો, તે જ ક્ષણે ચમત્કાર થયો. આને કહેવાય સંપૂર્ણ શરણાગતિ. જ્યાં સુધી તમને તમારા પૈસા, તમારા સંબંધો કે તમારી બુદ્ધિ પર અભિમાન છે, ત્યાં સુધી ઈશ્વર દૂર ઊભા રહીને જુએ છે. પણ જ્યારે તમે કહો છો કે હે પ્રભુ, હવે બધું તારા હવાલે છે, ત્યારે ઈશ્વરને આવવું જ પડે છે. તમારા જીવનમાં અત્યારે જે અંધકાર છે તે કાયમી નથી. યાદ રાખો કે રાત ગમે તેટલી લાંબી હોય, સૂરજને ઉગતા કોઈ રોકી શકતું નથી. તમારી પીડા એ વાતનો પુરાવો છે કે તમે જીવંત છો. પથ્થરને દુઃખ નથી થતું. તમારી સંવેદના જ તમારી માણસાઈની સાબિતી છે. ઈશ્વર એવા લોકોને જ કસોટી કરે છે જેમનામાં તે કસોટી સહન કરવાની શક્તિ હોય છે. સોનાને પણ શુદ્ધ થવા માટે અગ્નિમાંથી પસાર થવું પડે છે. તમે પણ અત્યારે અગ્નિ પરીક્ષામાંથી પસાર થઈ રહ્યા છો. આ પ્રક્રિયા તમને નિખારશે, તમને મજબૂત બનાવશે. એક વાત ગાંઠ વાળી લો, દુઃખના સમયે લીધેલો નિર્ણય અને સુખના સમયે આપેલું વચન ઘણીવાર ખોટા પડે છે. તેથી જ્યારે મન વ્યાકુળ હોય ત્યારે કોઈ મોટો નિર્ણય ન લેવો. બસ પ્રવાહની સાથે વહેતા રહો અને સાક્ષી ભાવ કેળવો. સાક્ષી ભાવ એટલે કે તમે કિનારે ઊભા રહીને નદીને વહેતી જુઓ છો, તેમ તમારા જીવનની ઘટનાઓને જુઓ. તેમાં ભળો નહીં. સુખ આવે તો અભિમાન ન કરો અને દુઃખ આવે તો શોક ન કરો. આ સમત્વમ જ યોગ છે. Shri Krishna કહે છે, સમત્વમ યોગ ઉચ્યતે. તમે ક્યારેય વિચાર્યું છે કે ભગવાન રામને વનવાસ કેમ મળ્યો? શું તે ઈચ્છતા તો વનવાસ અટકાવી ન શકત? પણ તેમણે દુઃખનો સ્વીકાર કર્યો, કારણ કે જો રામ મહેલમાં જ રહ્યા હોત તો તે માત્ર રાજા રામ કહેવાત, પણ વનવાસના દુઃખોએ તેમને મર્યાદા પુરુષોત્તમ રામ બનાવ્યા. સંઘર્ષ જ સામાન્ય માણસને મહામાનવ બનાવે છે. તમારો સંઘર્ષ પણ તમારી સફળતાની વાર્તા લખી રહ્યો છે. ભવિષ્યમાં તમે પાછું વળીને જોશો તો તમને સમજાશે કે તે મુશ્કેલ સમય તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ સમય હતો, કારણ કે એ સમયે તમને ઘડ્યા હતા. ઘણીવાર ઈશ્વર આપણી પાસેથી કંઈક લઈ લે છે, કારણ કે આપણો હાથ ખાલી થાય તો જ તે તેમાં કંઈક વધુ સારું મૂકી શકે.
બાળકના હાથમાં જો કાચનો ટુકડો હોય તો માતા જબરજસ્તી તેની પાસેથી તે લઈ લે છે. બાળક રડે છે, કારણ કે તેને લાગે છે કે મારું રમકડું છીનવાઈ ગયું. પણ માતા જાણે છે કે તે કાચ તેને વાગશે. ઈશ્વર પણ આપણી માતા જેવા છે. ક્યારેક તે આપણી પ્રિય વસ્તુ કે વ્યક્તિને આપણાથી દૂર કરે છે, કારણ કે તે આપણું ભલું ઈચ્છે છે. આપણી દ્રષ્ટિ ટૂંકી છે, આપણે માત્ર આજનું જ જોઈ શકીએ છીએ. ઈશ્વરની દ્રષ્ટિ અનંત છે, તેથી તેના નિર્ણય પર શંકા ન કરો. ભક્તિનો સાચો અર્થ એ નથી કે મારી ઈચ્છા પૂરી થાય. ભક્તિનો અર્થ એ છે કે ઈશ્વરની ઈચ્છા જ મારી ઈચ્છા બની જાય. જ્યારે તમે આ અવસ્થાએ પહોંચો છો, ત્યારે દુઃખ તમને સ્પર્શી શકતું નથી. તમે દરેક પરિસ્થિતિમાં આનંદ શોધી લો છો. તમે માનો છો કે જો ઈશ્વરે મને તડકો આપ્યો છે, તો તે છાંયડો પણ આપશે. જો તેણે મને રણ આપ્યું છે, તો તે પાણી પણ આપશે. આ અતૂટ વિશ્વાસ જ જીવનને ઉત્સાહ બનાવે છે. હવે પછી જ્યારે પણ મન નિરાશ થાય, ત્યારે એકાંતમાં બેસીને માત્ર 2 મિનિટ માટે આંખો બંધ કરજો અને મનોમન શ્રી કૃષ્ણનું સ્મરણ કરજો. તેમને કહેજો કે પ્રભુ, હું નથી જાણતો કે મારી સાથે શું થઈ રહ્યું છે, પણ હું જાણું છું કે તું મારી સાથે છે. બસ આટલો વિશ્વાસ પૂરતો છે. દુનિયાની કોઈ તાકાત તમને હરાવી શકશે નહીં. તમારું મન શાંત થવા લાગશે, વિચારોના વાદળો વિખેરાઈ જશે અને તમને રસ્તો આપોઆપ મળી જશે. જીવન એક યાત્રા છે અને આપણે બધા મુસાફર છીએ. રસ્તામાં ખાડા પણ આવશે અને બગીચા પણ આવશે. જો આપણે ખાડા જોઈને બેસી જઈશું તો મંઝિલ સુધી કેવી રીતે પહોંચીશું? ચાલતા રહેવું જ જીવન છે. ચરૈવેતિ ચરૈવેતિ. વેદો પણ કહે છે કે ચાલતા રહો. જે રોકાઈ જાય છે તેનું ભાગ્ય પણ રોકાઈ જાય છે. તમારા આંસુ લૂછી નાખો, ઊભા થાઓ અને ફરી એકવાર પ્રયત્ન કરો. તમારી અંદર અનંત સંભાવનાઓ પડેલી છે. તમે જે ધારો તે કરી શકો છો. માત્ર તમારી જાતને ઓળખવાની જરૂર છે. અંતમાં એટલું જ કહીશ કે દુઃખને પ્રેમ કરો, કારણ કે તે તમને જગાડવા આવ્યો છે. દુઃખ એ કડવી દવા છે જે રોગ મટાડે છે. જ્યારે બધું સારું થઈ જશે ત્યારે તમે આ દિવસોને યાદ કરીને હસશો. તમે તમારી જાત પર ગર્વ કરશો કે હું કેવા તોફાનોમાંથી પસાર થયો અને છતાં અડીખમ રહ્યો. ઈશ્વર ક્યારેય એવો બોજો નથી આપતો જે ઉપાડવાની તમારામાં શક્તિ ન હોય. તમારી સમસ્યા મોટી હોઈ શકે છે, પણ તમારા ઈશ્વરથી મોટી નથી. આજના આ સત્સંગનો સાર માત્ર એટલો છે કે પરિસ્થિતિ બદલવાનો પ્રયત્ન ન કરો, મનઃસ્થિતિ બદલો. જ્યારે મનઃસ્થિતિ બદલાશે ત્યારે પરિસ્થિતિ આપોઆપ બદલાઈ જશે. કૃષ્ણ પર ભરોસો રાખો. તે અર્જુનના રથના સારથી બન્યા હતા, તે તમારા જીવન રથના સારથી બનશે. બસ લગામ તેમના હાથમાં સોંપી દો.
જો તમને આ વિચારોથી થોડી પણ શાંતિ મળી હોય, તો આ મેસેજને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો. કદાચ કોઈનું દુઃખી હૃદય આ સાંભળીને રાહત મેળવે. જીવનમાં પ્રેમ વહેંચવાથી વધે છે અને દુઃખ વહેંચવાથી ઘટે છે. સદા હસતા રહો અને મુશ્કેલીઓનો સામનો સ્મિત સાથે કરો. ફરી મળીશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી તમે પોતાનું ધ્યાન રાખજો અને મનમાં પ્રેમથી બોલતા રહેજો. Jay Shree Krishna.